છે ખરી.
દશામાનું વ્રત લીધું હોય બધાને. 10 દિવસનું પૂજન કરે રોજ રોજ.
હા, એટલે આખી રાત જાગવાનું.
દિવસ દાણાનો ભૂકો છે, આ આદુ મરચાની પેસ્ટ કરી છે, આ તલ છે, આ લીંબુ.
બાકી હતો તો એમાં જો આ બધું બાકી હતું. અહીંયા આભલા ટાઈકા, પછી આ નાના નાના શું કે આ. હેલો, નમસ્કાર, જય બાલાજી, welcome to my new vlog. અત્યારે રાતના 8:30 થઈ ગયા છે અને આ બાજુ જો રાંધવાની તૈયારી થવા માંડી છે. શું બનાવવાનું આજે?
ફરાળી પેટીસ કરી.
હે?
ફરાળી પેટીસ.
ફરાળી પેટીસ. હા, હમણાં પાણીપુરીને કંઈક કહેતા હતા.
પાણીપુરી રહ્યા હોય દેખાટું કોણ કરે?
હે, કેમ એ ખાટું?
તાર પપ્પા કે પાણીપુરી 3 દિવસે મારે કરી.
તો ભલે બાબુ, શું કે બપોરે ઓલું કરી નાખાય.
હવે કાલે એમ જ કરવું.
ફરાળ બપોરે કરી નાખાય, હાંજે કરી નાખાય.
ચાલ હવે તારું શું ફરાળ બહુ.
હે?
તારું હવાર ફરાળ કરી નાખું, હાંજે પાણીપુરી કરી નાખું.
હા, તો બસ સવાર કંઈક ભરી દેજો ફરાળ, કા ખાલી વેફર વેફર હોય તો એવું કંઈક.
આવું હાલશે? આ વેફર જો છે. આ સરસ.
કઈ છે? હા ભાઈ, સાબુદાણાની વેફર આવી છે.
કેવી સરસ છે ચાક.
આ કોઈ એમને ફરાળી હોય?
હા, સાબુદાણા તો ફરાળમાં ન હાલે, તને નથી ફરાળી ઓલું કરી દેતી.
હાલો તો ભાઈ, કાલે આ વેફર લઈ જાય. અને આજે શ્રાવણ મહિનાનો કેટલામો, નવમો દી, નવમો દી છે ને? કેટલામો હે?
હા.
નવમો દી થાય ને, 25 તારીખથી બેઠો ને, 25 તો આજે બીજી થઈ.
દશામાનું આજ જાગરણ છે. દશામાન 10 દી આજ પૂરા થઈ ગયા.
કેમ આજે શું એટલે જાગરણમાં?
જાગવાનું હોય, જાગરણ હોય દશા.
પણ શેનું કાંઈક હશે જ ખરી.
દશામાનું વ્રત લીધું હોય બધાને. 10 દિવસનું પૂજન કરે રોજ રોજ.
હા, એટલે આજે આખી રાત જાગવાનું.
દિવસ છે, 10 દિવસ પૂરા થઈ જાય ને તો એનું જાગરણ કરશે.
આખી રાત કે 12 વાગ્યા લગી?
ના, આખી રાત.
તમા કરવાનું?
રિયા હોય ઈ મેં ક્યાં લીધું દશામાનું વ્રત? રિયા હોય એને.
એવું. હાલો તો ભાઈ, આજે રિયા હોય એને જાગરણ હોય એટલે જ શું કે હમણાં કંઈક બે દીથી આવતું હતું ખરી, ઓલા બધે પેજમાં ને એમાં હાંજે ફ્લાવર્સ ને એવું, આ મોડી રાત લગી શું કે રાખ્યું છે ને એવું.
એ દશામાનું જાગરણ છે ને એટલે રાત.
કેમ કે જાગરણ હે ને એમાં રાજકોટમાં તો હું ઓમેય 12-12 વાગ્યા લગી તેમાંય બધે જાગતા હોય રેસકોર્સ ને બધે એ બાજુ તો આજે વધારે આખી રાત હશે. હવે આ ચિપ્સ માટે આ બાજુ બટેકા થઈ ગયા તૈયાર. અને આ બધું કેમ એમાં નાખવાનું? આ શું છે? શેનો ભૂકો?
આ માંડવીના દાણાનો ભૂકો છે, આ આદુ મરચાની પેસ્ટ કરી છે, આ તલ છે, આ લીંબુ, આ માંડવીના દાણા, ધાણા ભાજી અને બટેટા.
ઓકે, અને આમાં શું હે કુકરમાં હજી?
એમાં આંબલી ચટણી કરી, ખજૂર આંબલી.
કુકરમાં?
પણ ઓમ ન બફાય, ઓલો જાવ ખજૂર ઓલો છે.
કડક.
હા રે, જો સીટી વાગી ગઈ, આંબલીની ચટણી તૈયાર થઈ છે. અને આ બાજુ જો કાલના વિડીયોમાં બતાવ્યો હતો ચણિયો, ચણિયા ચોરીનો, એ જો હજી થોડો ઘણો બાકી હતો, તો એમાં જો આ બધું બાકી હતું. અહીંયા ભલા ટાઈકા, પછી આ નાના નાના શું કે આ બધા કાચ ને બધું ચોંટાડેલું છે. આ રીતના જો કંઈક આમ થોડો ઘણો ફેરફાર કરીને બાકી હતું, થોડું ઘણું કર્યું. આમાં હજી હજી થોડું ઘણું બાકી હશે, કારણ કે લટકણિયા ને એવું બધું ટાંકવાનું હે.
ઓલા મુંગટ કર્યા જો, મુંગટ મુંગટ બનાવી.
આ તો બતાવ્યા હતા કાલે. આ એક બીજું એવું જ મુંગટ તૈયાર કર્યું. જો તમને ઓલી ક્યાં
આ તેને શું કહેવાય, ઓલું કોલેજમાં પાર્ટી હતી તો આ પાર્ટી પ્લોટે ગઈ છે.
શેની પાર્ટી?
આ શું કહેવાય આજ?
ઓલી ફ્રેશર. હા, ફ્રેશર પાર્ટી હશે.
આ ફ્રેશર પાર્ટી.
અત્યારે હું કોલેજમાં બધે પ્રાઇવેટ કોલેજમાં એમાં હોય ફ્રેશર પાર્ટી. મારે જ્યારે કોલેજ હતી ને, આખા 3 વર્ષમાં કાંઈ પાર્ટી જેવું કાંઈ નામ જ નહોતું, કારણ કે ગવર્મેન્ટ કોલેજમાં શું એવું કાંઈ ન હોય, પ્રાઇવેટ કોલેજમાં હોય ફ્રેશર પાર્ટી ને ફેરવેલ પાર્ટી. અમારે તો એવું કાંઈ નહીં. કોલેજે શું કે આવવું હોય તો આવો, ન આવવું હોય કાંઈ નહીં, એવી રીતના ટૂંકમાં ગવર્મેન્ટ હોય એટલે એવી રીતના જ હોય બધે. પ્રાઇવેટમાં હોય આ બધી ફ્રેશર પાર્ટી ને એવું.
4 વાગે 3:30ની ગઈ છે. હવે આવું છે, 8:30 પેટીસ આવી છે 9 વાગે.
એવું.
અત્યારે બહાર જમવા ગઈ, છૂટી જ ગઈ હશે કઈ.
તો એ તો પાર્ટીમાં હોય જ ને જમવાનું ત્યાં, કે નહોતું?
જમવાનું 7:30 સુધી હતું, જમવાનું કઈ નથી ખબર એમ. એ કે જમવાનું નથી ખબર, તો નહીં હોય તો બહાર જમી લઉં.
એવું ને. હા, જો પેટીસમાં બટેકાના શું કે છુંદામાં બધું નાખી દીધું હે, બધું ભૂકો ને બધું. ને આ બાજુ આજે પહેલી વાર વેફર ચાખી, આ કેવી હોય. મેં હું કોઈ દી ખાધી નથી આવડી સાબુદાણાની જે આવે ને. ચાલો એ નાયરો જો આવડિયા આ હજી રહી ને, આ તો બહુ મજા આવે ખાવાની. સૌથી વધારે આવડિયા વેફર વાળા ધારીવાળી જે આવે ને તીખી વેફર, એમાં ઓલી ચટણી આવે લસણની, એની હારે લસણની શું લીલા કલરની ચટણી આવે ને, એની હારે ખાવાની તો વધારે જ મજા આવે. જો બતાવું કઈ, જે આવડિયા ચટણી હોય ને લીલા કલરની, આની હારે મજા જ આવે કંઈક વધારે અલગ જ ખાવાની. હાલો આ બાજુ જો તપકીરના લોટમાં બોરી બોરીને પેટીસ આ બાજુ નખા માંડી છે આમાં તેલમાં. એમને આ તપકીનો લોટ ન હોય તો એવું હોય ન ખવાય
તપકીનો લોટ ફરાળી
એમ નહીં, એ તો ન કરે, સાદી કરો તો પેટીસ તો ફરાળી જ હોય ને,
પેટીસ ફરાળી હોય પણ તપકીનો લોટ હોય ને નકરું ઓલું બટેટા બટેટું લાગે.
કે બધી ન હોય? નહીં, પેટીસ બધી ફરાળી જ હોય ને એ તો, કે એવું હોય ન ખવાય અમુક અમુક.
ફરાળી થતી હોય બરોબર.
બાકી અમુક કહેતા ફરાળી પેટીસ ને એટલે ઓલી આવે ફરાળી વગરની,
ઈ ઓલી આપણે તેથી રગડા પેટીસ નહોતી કરી,
ઈ એ હોય રે ઈ.
ઈ પેટીસ આ ફરાળી છે.
આમાં બધું ફરાળનું કામ.
આ તપકીનો લોટ નાખીને પેટીસ આ બાજુ તૈયાર થઈ ગઈ છે. ચાલો. હાલો, તો આ બાજુ હું કે ગરમા ગરમ પેટીસ તૈયાર થઈ ગઈ છે ને આ રે છે આંબલી ચટણી ને આ સાબુદાણાની વેફર હે. આમાં તપકીનો લોટ નાખ્યો ને એટલે થોડી ઘણી કાળી પડી જાય. એમ કા કાળી કા પડી જાય?
લાલ થાય, લાલ કરવી પડે તો જ કાચી ન આવે.
એવું. તો હાલો, હવે હું કે ફરાળ કરી લઈ. હે?
તો જ કહેવાય કે પેટીસ છે.
અને જો આ બાજુ આ આવી ગઈ છે. બાકી છે જમવાનું કે જમી લીધું? હે, શું ખાધું? વાહ, પાઉં. એમ નહીં, તે તારે બપોરે એકટાણું નહોતું કર્યું? હા, સારું. જો સાંજે ખબર સારું ખાવાનું હોય એટલે ભાઈ બપોરે ફરાળ કરી નાખ્યું. બાકી મને ઓમ એમ કહેતી હોય ને આ કહે કે હું કે સવારે બપોરે ફરાળ કરાય નહીં. તો હાલો, આ બાજુ ગાયો કા પેટીસ ખાઈ લઈ. હાલો ભાઈ, જમી લીધું છે. હવે આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયો લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો.